હા તો દોસ્તો, ગઈકાલનો દિવસ તો આપણો ખરાબ થઈ ગયો, પણ આજે આપણે ડબલ કોન્ફિડન્સ સાથે નીકળ્યા છીએ. તો દોસ્તો, હું છું nikunj અને મારી 1 લાખની ચેલેન્જનો આજે બીજો દિવસ છે. તો હવે જોઈએ છીએ કે આજે પણ ગઈકાલ જેવું થાય છે કે પછી આજે સારું એવું કામ મળે છે. આજે તો આપણે બોની પણ કરી નાખી છે 50 રૂપિયાની. તો જોઈએ છીએ હવે ઓનલાઈનમાં પહેલી રાઈડ કોણ આપે છે, રેપિડો આપે છે કે પછી uber આપે છે. અને પછી હું તમને આગળ જણાવું છું કે પહેલી રાઈડ કોને આપી અને ક્યાંની આપી. તો ચલો દોસ્તો, મળીએ આપણી પહેલી રાઈડ ઉપર. ગાઈસ, ફાઇનલી આપણે આપણી પહેલી રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે અને એ પણ કઈ એપમાં ખબર છે? ભારત ટેક્સી એપમાં. તો આપણે ભારત ટેક્સી એપમાં પણ આ પહેલી રાઈડ જ મારી છે અને 10 કિલોમીટરના 142 રૂપિયા આપણને આપે છે, તો આપણને સારો ભાવ આપે કહેવાય. અને એ રાઈડ હતી નાના ચિલોડાથી સૈદપુર બોઘાની. તો એ રાઈડ આપણે કમ્પ્લીટ કરી છે અને એનો સ્ક્રીનશોટ હું અહીંયા બાજુમાં લગાવી દઈશ, તમે જોઈ લેજો. તો ચલો દોસ્તો, હવે જોઈએ છે નેક્સ્ટ રાઈડ શેમાં આવે છે. ઓલા uber એ તો હજુ એક રાઈડ આપી નથી, પણ ભારત ટેક્સીમાં આપણને એક રાઈડ મળી ગઈ છે, તો એનું એક્સપિરિયન્સ તો અત્યારે તો સારું છે. તો ચલો હવે મળીએ આપણી નેક્સ્ટ રાઈડ ઉપર. તો ગાઈસ, આપણે છેલ્લે હતા સૈદપુર બોઘા, પછી ત્યાં 15-20 મિનિટ આપણે બેઠા, પછી આપણને અહીંયા રાઈડ મળી ગઈ નારોલની. તો આપણે આવી ગયા છે નારોલ ગામ અને એ રાઈડ મળી હતી આપણને રેપિડોમાં અને એના આપણને 188 રૂપિયા ઓનલાઈન કરી દીધા છે એ ભાઈએ. અને અત્યારે આપણે અહીંયા નારોલ બેઠા છીએ. આ ઓમ મોટર કાર્ગો છે સામે અને અહીંયા આ મોટર વે બ્રિજ જે વજન કાંટો છે ને, ટ્રકોનું વજન કરે છે ત્યાં. તો અત્યારે અહીંયા બેઠા છીએ અને હવે અહીંયાથી જોઈએ છીએ નેક્સ્ટ રાઈડ કેટલા ટાઈમમાં મળે છે. તો જેટલું જલ્દી મળી જાય એટલું સારું. અને દોસ્તો, ત્યાં રાઈડ આવી એના પહેલાં રિક્ષામાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો. આપણે આ પોઈન્ટ આપીએ એટલે પછી અહીંયા જે આ ન્યૂટનનો એન આવે ને એ બંધ થઈ ગયો હતો, એટલે રિક્ષામાં સેલ નહોતો વાગતો. તો પછી મેં જે આપણે ગેસ પુરાવી છે ને એ પિન થોડી કપડાથી સાફ કરી અને પછી ફરતી લગાવીને પોઈન્ટ આપ્યો તો એ એનવાળું ચિહ્ન આવી ગયો અને સેલ વાગી ગયો. તો તમારા કોઈના પણ જો આવું થાય તો આ રીતે ગેસની પિન સાફ કરી લેવાની, એટલે લગભગ 80% તો થઈ જ જશે. તો આ એક કામની વસ્તુ હતી એટલે મેં તમારી જોડે શેર કરી. તો ચલો દોસ્તો, હવે જોઈએ છે નેક્સ્ટ ટ્રીપ ક્યાંની મળે છે, પછી મળીએ સીધા આપણે નેક્સ્ટ ટ્રીપ ઉપર. અને આજની આપણે બે રાઈડો કમ્પ્લીટ કરી છે, એક ભારત ટેક્સીમાં અને એક રેપિડોમાં. તો હવે અહીંયાથી જલ્દી અને સારી રાઈડ મળી જાય તો આપણી ચેલેન્જમાં એટલું સારું રહેશે. ચલો મળીએ નેક્સ્ટ રૂટ ઉપર. હા તો ગાઈસ, આપણે જે નારોલવાળી ટ્રીપ કમ્પ્લીટ કરી અને ત્યાંથી આપણે જેવા નારોલ સર્કલ ઉપર પહોંચ્યા અને તરત જ આપણને રેપિડોમાં એક રાઈડ મળી ગઈ હતી, જે હતી ન્યૂ નારોડાની. તો આપણે રાઈડ ઉપાડી અને કમ્પ્લીટ કરી લીધી. અને અત્યારે અહીંયા જે વિઠ્ઠલ પ્લાઝા છે ને દેગામ રોડના બાજુમાં, એ આવી ગયા છે અને એના આપણને 240 રૂપિયા મળી ગયા છે, જે ભાઈએ કેશ આપ્યા હતા 400 રૂપિયા અને આપણે 170 એમને પાછા આપી દીધા છે. અને હવે ભાઈ શું છે કે ગાડીમાં સીએનજી પતી ગયો છે, 2 પોઈન્ટ જ છે, તમે જુઓ.
એટલે આપણે પહેલાં ગાડીમાં સીએનજી ફૂલ કરાવવું પડશે, કેમ કે પછી સીએનજી ઓછો હોય ને તો પછી મજા નહીં આવે કામ કરવાની. કેમ કે મોટી રાઈડ આવે ને તો પછી ટેન્શન રહે, ઉપાડીએ કે ના ઉપાડીએ. એટલે પહેલાં જ આપણે સીએનજી ભરાવશું અને પછી બીજું કામ કરશું. તો ચલો, પહેલાં આપણે પહોંચીએ સીએનજી ભરાવા અને સીએનજી ભરાવીને પછી આપણે બીજી રાઈડ લઈએ. તો ચલો દોસ્તો, મળીએ આપણે નેક્સ્ટ રાઈડ ઉપર. તો ગાઈસ, આપણે rixa માં આપણી ગેસ પુરાવી દીધો અને ગેસ પુરાવીને આપણે અહીંયા ચિલોડામાં આવીને બેઠા હતા. અને તમે જુઓ, ગેસ ફૂલ થઈ ગયો છે અને આપણને રેપિડોમાં એક રાઈડ મળી ગઈ છે, જે છે મોઢેરાની. તો ચાલો, આપણે કસ્ટમરને પહેલાં પિકઅપ કરીએ અને પછી મળીએ એમના સીધા ડ્રોપ લોકેશન ઉપર અને ત્યાં જઈને એમને તમને કહું છું કે એનું કે ગાઈસ, છેલ્લે આપણે હતા નાના ચિલોડા અને ત્યાંથી જે મોઢેરાની રાઈડ આપણને મળી હતી એ બેનને આપણે પિકઅપ કર્યા પછી એ બેને એવું કહ્યું કે મારે હજુ આટલામાં આટલામાં એક બે જગ્યાએ જવું છે. એટલે આપણે પછી એ બેનને ત્યાં નજીક નજીક 2 કિલોમીટરના એરિયામાં લઈ ગયા હતા અને પછી આપણે એમને મોઢેરા ઉતાર્યા હતા. એટલે એમની રાઈડના ફેર 218 રૂપિયા થયો હતો, પણ આપણે એમના જોડે 300 રૂપિયા લીધા હતા. અને એ બેનને જેવા ઉતાર્યા ને તરત જ આપણને એક વટવાની રાઈડ મળી ગઈ. એટલે પછી આપણે વિડીયો બનાવીને સીધી રાઈડ લઈને આપણે પહોંચી ગયા વટવા અને વટવા એ કસ્ટમરને ઉતાર્યા અને જેવા એમને ઉતાર્યા તરત આપણને બીજી એક પાર્સલની રાઈડ મળી ગઈ ઓઢવની. એટલે અત્યારે આપણે એ પાર્સલ જે સામાન હતો એ લઈ લીધો છે અને હવે સીધા અહીંયાથી જવાનું છે ઓઢવ. અને એ સામાન તમને બતાડી દઉં. જુઓ, આ બધું લોખંડની વસ્તુ છે અને આ બધું છે. તો કંઈ નહીં, ચલો આપણે પહોંચીએ ઓઢવ અને આ પાર્સલની રાઈડ કમ્પ્લીટ કરીએ અને પછી હું તમને ત્યાં જઈને આનો ફેર બતાવું છું કે આ પાર્સલના કેટલા થયા. અને પેલી વટવાના થયા હતા 373 રૂપિયા અને આનો હું ત્યાં જઈને બતાડીશ તમને. તો પહોંચીએ પહેલાં આપણે ઓઢવ, કેમ કે એ બેનને થોડી ઉતાવળ છે, તો આપણે ફટાફટ ત્યાં પહોંચીને એમને પાર્સલ આપી દઈએ. દોસ્તો, ઓઢવની જે રાઈડ હતી પાર્સલવાળી એ આપણે કમ્પ્લીટ કરી લીધી છે અને એના આપણને 223 રૂપિયા મળી ગયા છે. અને અત્યારે આપણે ઓઢવમાં બેઠા છીએ. હવે આના પછીની જે રાઈડ મળશે એ આપણી છેલ્લી રાઈડ હશે. તો જોઈએ છીએ હવે છેલ્લી રાઈડ કઈ બાજુની મળે છે. આપણે તો ઘર બાજુની મળે એવું વિચારીએ છીએ. જો ઘર બાજુની મળી જાય તો સારું છે. અને આજનું કામ તો આપણું લગભગ 1400-1500નું થઈ ગયું છે. કાલનો દિવસ તો આપણો ખરાબ થયો હતો, પણ આજનો દિવસ તો બહુ સારો ગયો છે. તો આજે કામ કરવાની પણ બહુ મજા આવી છે. મોસ્ટ ઓફલી બધું કામ આજે રેપિડોમાં જ થયું. uber માં આપણને એક પણ રાઈડ આપણે આજે કમ્પ્લીટ કરી નથી, કેમ કે રેપિડો એ બપોર પછી બેક ટુ બેક આપણને રાઈડો આપ્યા જ કરી છે. એટલે પછી આપણે uber ના સામું જોવાનું રહ્યું જ નથી. તો ચલો, હવે જોઈએ છે ઘર બાજુની રાઈડ મળે છે કે નહીં અને ઘર બાજુની રાઈડ મળે તો હું તમને અપડેટ આપું છું. તો ચલો દોસ્તો, પછી જે હોય એ હું તમને જણાવીશ અને ઘેર જઈને આપણે બધો હિસાબ કરશું અને હું સ્ક્રીનશોટ લગાવીશ અને અહીંયા આખા દિવસની જે કમાણી થઈ છે એની સ્ક્રીન રેકોર્ડિંગ પણ લગાવી દઈશ. તો ચલો દોસ્તો, પહેલાં આપણને છેલ્લી રાઈડ ઘર બાજુની મળે છે, ક્યાંની મળે છે એ જોઈ લઈએ આપણે. ઓઢવથી તો આપણને કોઈ રાઈડ નથી મળી, પણ પછી આપણે પેસેન્જર લેતા લેતા આવી ગયા હતા, તો 50 રૂપિયાના પેસેન્જર આપણને મળ્યા હતા. તો આજે તો કામ કરવાની બહુ મજા આવી ગઈ રેપિડોમાં, કેમ કે આજે આપણને રેપિડોએ આપણને નવરા જ નહીં પડવા દીધા અને uber નો તો વારો જ નથી આવ્યો. તો આજે તો રેપિડોએ ધમાકો બોલાવી દીધો છે. તો હું એ અર્નિંગનો સ્ક્રીનશોટ અહીંયા લગાવી દઉં છું, સ્ક્રીન લગાવી દઉં છું, જોઈ લેજો. અને જે એક રાઈડ આપણી ભારત ટેક્સીમાં લગાવી છે એનો સ્ક્રીનશોટ મેં ઓલરેડી લગાવેલો જ છે. અને આ બધીનો હું જે મોબાઈલની સ્ક્રીન રેકોર્ડિંગ કરીને હું અહીંયા લગાવી દઈશ, તમે જોઈ લેજો. તો દોસ્તો, તમને કેવું લાગ્યો મારો વ્લોગ? જો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો. અને આપણી 1 લાખની ચેલેન્જ પૂરી કરવામાં મને તમારા મદદની બહુ જરૂર છે, તો તમે સપોર્ટ કરતા રહેજો, તો મને આ રીતે કામ કરવાનું પણ મજા આવશે અને એવું લાગશે કે મારા સપોર્ટમાં કોઈ છે. તો ચલો દોસ્તો, ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.